વાઘોડિયામાં મેઇન રોડ પર ઉભરાતી ગટરોને લઈને સ્થાનિકો તેમજ દુકાનદારો સહિત અવર જવર કરતા લોકો માટે સમસ્યા. વાઘોડિયામાં ઉભરાતી ગટરો પ્રજા માટે તેમજ વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન છે. વાઘોડિયાના એસટી ડેપો તરફ જતા મુખ્ય રોડ પર બેંક ઓફ બરોડા પાસે છેલ્લા કેટલા દિવસોથી ગટરો ઉભરાતી રહી છે. મુખ્ય રોડ પર ગટર ઉભરાતા ડાયવર્ઝનનો અભાવ પણ જોવા મળ્યો હતો, જેના કારણે મુખ્ય રોડ પર પસાર થતા અજાણ્યા વાહન ચાલકો રોડના ડિવાઈડર પર લગાવેલ સોલર સ્ટ્રીટ લાઇટ સાથે અકસ્માત સર્જાઈ રહ્યો છે, જેના કારણે સોલાર લાઇટ સહિત પોલને પણ નુકસાન થઈ રહ્યું છે. તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે, જ્યારે વાઘોડિયા સહિત તાલુકાની પ્રજા મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. બીજી બાજુ વાઘોડિયાની પ્રજા માટે સમસ્યા પર સમસ્યા ઊભી થઈ રહી છે. રિપોર્ટ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.